વરસાદ ચાલુ થઈ ગયો. હાલો, જય શ્રી કૃષ્ણ. જે ખેડૂત જગતનો તાજ છે એની પર આફત આવી છે, જે વરસાદની આ 5-5 દિવસથી આ વરસાદ વરસે છે. જુઓ તમે, આ માંડવી બાટી ગઈ છે અને ઉગી પણ ગઈ છે. જુઓ, માંડવી ખવાય એવી પણ નથી અને ઢોરના મોઢામાંથી પણ ગયું છે બધું.
આ તો જો માણસના મોઢામાંથી તો ગયું, પણ ઢોરના મોઢામાંથી કઈ ન રહેવા દીધું. બિચારા મૂંગા માલે શું કર્યું હશે આવું? તો એના ખાવા માટે એક પાંદડું પણ ન રહેવા દીધું. 5-5 દિવસથી આ ઢોરા બિચારા શું ખાય છે? માણાના મોઢામાં તો કઈ ન આવ્યું અને મજૂરના મજૂરી ગઈ અને ખેડૂતના તો બી ખાતરનો તો કોઈ હિસાબ જ નથી.
તમે ટોટલ મારો તો વીઘે 25,000 રૂપિયા જોઈએ. કેટલા? 25,000. દવા મોંઘી, ખાતર મોંઘું, બિયારણ મોંઘું, આ બધું તમે જોતા, આ ખર્ચો કાઢતા તમે જુઓ તો આ કુદરતી આફત એમાં કરે તો કરે, શું કરે? આ જગતનો તાત રોવાનો વારો આવ્યો છે અત્યારે.
અરે ખેડૂતના તો કાળજા બરી બરી અને ટુકડા થાય. વાડીએ આવતા નથી. વાડી આવવામાં તો કોઈ ખેડૂતને એમ નથી થતું કે વાડીએ જોવા જાય. વાડી જોવા જાય તો એના હાડકા બરી ખાક થઈ જાય છે.
રાત્રે ઊંઘતા નથી ખેડૂત, આટા માર્યા કરે છે કે આ જોઈને જીવ બળે છે કે જુઓ આ બાટી ગયું છે બધું, કોઈ હાથમાં નથી આવે. પોપટા તો એક પણ ખવાય એવા નથી, બધા ઉગી ગયા છે અને બાટી ગયું છે બધું. આમાં કાંઈ એટલે કાંઈ લેવાય એવું નથી.
જુઓ આ પાથરા પાથરા આખા થઈ ગયા કેવા બધા, એક પોપટો નથી રહ્યો અને પોપટા હળી ગયા અને બધા ઉગી ગયા આમાં, અને પાંદડા એક નથી રહ્યો, બધા આવા બટાઈ ગયા. આમાં તો શું કરવું હવે? માથે ઓઢીને ખેડૂને તો રોવાનો વારો આવ્યો.
આમાંથી છોકરાઓના ખર્ચા કાઢવા હોય, લગ્નના ખર્ચા કાઢવા હોય, કોઈ બાળકની ફી ભરવી હોય, આમાં જે બચાવીને જે મૂડી વધે એ 25,000 નો જે આપણે વીઘો થતો એમાંથી બચાવીને આપણે ઘર ખર્ચ કાઢવું હોય, એમાંથી આપણે આ જો કુદરતી આફત આવે તો ખેડૂત શું કરે? ખેડૂત સાવ હિંમત હારી ગયા છે આમાં.
જુઓ, આ બધી બાટી ગઈ છે.
આ તો જો એક પોપટો નથી, એક મગફળીનો છોડવો રહ્યો લીલો છે. માં તો કેવી માંડવી હતી, ઓણ તો કીધું વરસ સારું હે, પણ જેને કુદરત નું થયું ને ત્યાં એક વરસાદના હિસાબે કાંઈ નો રહ્યું ખેડૂતને માટે, નો ઢોર નું રહ્યું, નો માણસ નું રહ્યું.
4 મહિનાની માંડવી, 4 મહિનાની માંડવી, 4 કલાકનો ખેલ છે આ. 4 કલાકમાં તમારે આ બધી ટનક પનક કરી દીધું. જો
અને આવું માવઠું તો કોઈ દિવસ નથી થયું. આજુ વખતે તો 10 દિવસના રાઉન્ડમાં તો ખેડૂત બધા પાયમલ થઈ ગયા.
આ 45 વર્ષ થયા, મેં કોઈ દિવસ આવું માવઠું જોયું નથી. માવઠા થાય, કુદરતી આફતો આવે, પણ એક દિવસ હોય.
એક દી
આ તો 5 દિવસ સુધી ખેડૂતને ડગવા નથી દીધા, પાથરો ડગાવા નથી દીધો કે હાલો ખેડૂત હિંમત આવે, કઈ હિંમત જ નથી આવી.
બે દિવસ હોય
ખેડૂત રાત્રે સૂતા નથી.
કપાસ બધા બરી ગયા, માંડવી બધી સુકાઈ ગયું. કોઈ વસ્તુ ખેડૂતને રૂપિયાની આમાં આશા નથી. 2-2 લાખના ખર્ચા કર્યા પણ ખેડૂતને 1 લાખની ઉપજની આશા નથી. અને હમોય ઢોરને ડૂચો કેમ ઢોર રભાડશું?
હા, મૂંગા માલનું ગયું છે, પણ મોઢામાંથી એનું પેલું ગયું, એનું તો કરવું જ જોશે, કારણ માણસ તો ગમે ત્યાંથી કરી લેશે, પણ મૂંગા માલનું તો કરવું જ પડશે.
મૂંગા માલનું પેલા
કઈ કપાસ પણ બગડી ગયો છે બધોય. કપાસ બધોય જે એકદમ ખુલી ગયો છે કપાસ, જુઓ સામે જ છે કપાસ, એ બધો ખુલી ગયો છે, પણ બધોય પીળો પડી ગયો છે.
કેવા લીલા લીલા કપાસ હતા, વરસાદ થયા પછી કપાસ બધા હાવ બરી ગયા. એક છોડવો કપાસનો લીલો નથી.
હા ભાભી, તમારે આ કેટલા વીઘાની મગફળી હતી?
આ 40 થી 45 વીઘા મગફળી હતી અને ફૂકણી વાળા આવવાના હતા. વાડીએ 25 જણા હાજર હતા અને ફૂકણી વાળો અહીંયા આવે એટલી વાર બધા ભેગા કરી નાખ્યા હતા. પાથરે હલર માંડવાનું હતું, માણસો આવી ગયા હતા.
માણસો આવી ગયા,
અને વરસાદે જે દીધું ને તો એક પોપટો ઘરમાં છોકરાઓને સિંગ થાય ને એટલો ઘરમાં ચોખ્ખો પોપટો નથી આવ્યો. ઈ વેચાતી લઈને ખાવાની. આ તો બધી ખોરી માંડવી થઈ ગઈ છે, બાટી ગઈ છે, આમાં કાંઈ ખાવાનું નથી રહ્યું.
થોડી થઈ ગઈ, બાટી ગઈ છે, ખાવાનું થોડી થઈ ગઈ, બાટી જ ગઈ.
આ 5 મહિના મહેનત કરી અને મજૂરી કરી, ઈ લોકોને એટલા 25-30 હજાર જેટલા ઉપાડો મહિને ને મહિને ઈ બધા ઉપાડ ગયો, આમાં મજૂરીના પૈસા ગયા, પણ કાંઈ વસ્તુ આમાં આવી નથી.
ઉપાડ આપ્યો હોય એ લોકોને.
અને ઠેસર વાળો આવ્યો ને ત્યાં વરસાદ ભટકી ગયો, એટલે એક ગુણી માંડવી નો નીકળી કે નો 5 ભારી ભૂકો નીકળ્યો. તો 5 ભારી ભૂકો હોત ને તો ઢોરને ખવડાવવા થાય.
હા,
2 ગાયું છે, 2 ભેંસું છે, તો ઈ બધાયને નાખું છું અત્યારે.
ઢોરના મોઢામાંથી ગયું છે ટૂંકમાં. જે કુદરતને
હા, થોડોક એક 10 વીઘાની મગફળી નીકળી ગઈ હોત ને તો એ ઢોરનો ભૂકો થઈ જાત, પણ આ તો એક વીઘાની મગફળી નો નીકળી એટલે તો બધું વયું ગયું.
તો થઈ જાત, તો રહી. હા,
આપના છોકરાઓને ખાવા સિંગાઈ નો રહી, ઈ વેચાતી લેવાની રહી. આવું તો કઈ ખવાય નહીં.
આ
જો આખા વર્ષની અંદર હાવ માંડવી તૈયાર થઈ ગઈ હતી. હવે આમાં બે દીકરીઓના લગ્ન કરવાના, છોકરાઓની ત્રણની ફી ભરવાની, અને આ બધું આમાં ફરજિયાત જ છે.
હા, એ તો ફરજિયાત. હવે ફી એવડી મોંઘી,
તો આમાં તો એક રૂપિયાની ઉપજ તો આવવાની જ નથી. અને પાણી છે નહીં, પાણી ઓણ ચડ્યા નથી, આખું વરસ છાંટા જ આવ્યા, પાણી ખેતર બાયણે નીકળ્યા નથી.
અને છેલ્લે છેલ્લે દીધી, છેલ્લે છેલ્લે આ માવઠાએ લીધું.
અને છેલ્લે છેલ્લે આ બગાડ્યું બધું.
જાણે આપણે પીસેલી થાળી, ફૂલ થાળી કરેલી હોય જે ભોજનની, અને આપણા આગળથી કોક છીનવી લે એવું આપણા મોઢામાંથી જાણે કોડીએ કોકે છીનવી લીધો હોય ને, મને એવું લાગે છે. કારણ કે આ ધરતી ઉપર જે આપણે ઉપજ આવે છે 4 મહિનાની, એની રાહ જોતા હોઈએ છીએ, અને એવો આપણે આફત આવી કુદરતી કે ખેડૂતને રોવાનો વારો આવ્યો છે કે જેવા નકર તેવા ખેડૂતને સાવ બેસાડી દીધા છે. ઊભા કરવા બહુ અઘરા છે અત્યારે.
ખેડૂતની અત્યારે પરિસ્થિતિ કેવી છે કે માથે ઓઢીને રૂવે ને તો ખેડૂત તો દિલ રૂવે હટાણે, કોઈને દેખાડાતું નથી, એનો આત્મા રૂવે.
આ છોડને જોઈ ત્યારે એમ થાય કે આ જગતનો તાત, જગતના તાતે શું ગુનો કર્યો હશે તે આવો વારો આવ્યો કે આ કુદરતે આવી આફત મોકલી.
આ કુદરતે આવું ખેડૂત ઉપર આવું જ ધાર્યું હશે તો આ ખેડૂતને માથે કાંઈ નહીં. એ ખેડૂત 5-5 મહિના એનું ખીચાના પૈસા વાપરવાના હોય, પેટમાં ન ખાય અને આમાં નાખે, ટાણે બી બિયારણે લઈને ખેતી વાવે.
હા,
અને ભગવાને ખેડૂતના મોઢામાંથી કોરિયો જટી લીધો. ખેડૂત સુધી કાંઈ રહેવા ન દીધું, ખેડૂતનું ન રહેવા દીધું, મૂંગા માલનું પણ કાંઈ રહેવા ન દીધું. બે માથે તો આવો હું ખેડૂતનો ગુનો હોય છે? તો ભગવાને ખેડૂત હમું ન જોયું કાંઈ. અને આટલો વરસાદ વરસાયો હજી પણ કઈ બંધ નથી રહેતો એમ.
ખેડૂત નથી પાથરો આમ કરી શકતો, નથી ઉઠલાવી શકતો, કારણ કે એવો ને એવો ઘોરો છે. હજી આ પાંચમો દિવસ છે કે પાથરા અમુક જગ્યાએ તો વિડીયો જોયું છે કે પાથરા તરે છે, અને આ ઘોરો એવો છે કે ખેડૂત પાથરા પણ પલટાવી નથી શકતા. જો પલટાવે તો બીજું બાજુ એવા થઈ જાય છે, કે કારણ કે હવે તો જો કે લેવાય એવું જ નથી, આ ખાતર જ થઈ ગયું છે. નથી પોપટો લેવાય એવો કે નથી છોડવો લેવાય એવો. સાવ હવે બિયારણ બધું પોપટાને અંદર પલળીને પોસીને અને કડછા થઈ જાય. આ ક્યાંય કામ જ નથી આવે એવું હોય.
જો ખોટા પોપટા થઈ ગયા, જો બધા આ પોપટા બધા ખોટા થઈ ગયા.
ખોટા પોપટા થઈ ગયા અને ફૂસી વરી ગઈ છે ઓલી.
જુઓ આ બધા પોપટા ફૂસી વળી ગયા, જો ખોટા થઈ ગયા, જો કાંઈ નો રહ્યા, આમાં રાખ થઈ ગઈ, જ્યાં રાખ થઈ ગયા, જો જ્યાં અંદર કાળા થઈ ગયા.
હવે આમાં કાંઈ જ નથી, આ બધું ખાતર થશે.
જો આ પોપટામાં એક પોપટો ખવાય એવો નથી. આ અંદર તો જુઓ, આ ઢોરય નહીં ખાય, આવું ઢોરય ન ખાય, માણસ ત્યાં રહ્યા.
આ ખવાય પણ નહીં. હવે ઢોળ માણા તો અહીંયા રે, ઢોળ પણ નથી આને અડવાના. ઢોળનું તો જોકે મોઢામાંથી ચૂંટવાઈ જ ગયું છે એનો ખોરાક. આ કુદરતી આફત સામે ખેડૂત લાચાર છે.
જે કુદરતી આફત છે એ ખેડૂત ઉપર આવી છે, જે નસીબમાં લખ્યું છે એટલી જ કોણ આપણે મળે છે, બરાબર, ખાવામાં. અને નસીબ બહાર આપણે કાંઈ મળતું જ નથી. જો ભગવાને ઘણું દીધું, માંડવી 20 20 25 મણ થાત, પણ નસીબ સિવાય આપણે લઈ નથી શકતા. કુદરત પાસે આપણે લાચાર, ખેડૂત સાવ લાચાર થઈ ગયા છે.
જુઓ વરસાદ કેવો પાછો ચાલુ થઈ ગયો
ખેડૂત આમથી આમ પાથરો કરી નથી શકે. ખેડૂત પાથરો ઉઠલાવાની તૈયારી કરે તો કે વરસાદ કે મારું કામ. જો વરસાદ ચાલુ થઈ ગયો છે.
અને આમાં પોપટો ક્યાં એક નો રહ્યો, વરસાદના હિસાબે હળીને અને રાખ થઈ ગયો.
હા, આ જો બધા કાળા બમ
તો ક્યાં પોપટા આ બધા હતા, એ પોપટા બધા ખાલી થઈ ગયા છે.
પોપટા જ નથી રહ્યા આમાં. અને વરસાદ થઈ ગયો ચાલુ પાછો. 5-5 દિવસથી વરસાદ વરસે. શું ખેડૂતો?
ભગવાનને ધાર્યું તું એ થયું ખેડૂત માથે, તો ખેડૂતનો આધાર એક ભગવાન જ છે.
હા
ભલે ઓણ નહીં તો પૂર દેશે, હિંમત રાખીને.
હા, હિંમત રાખીને ઊભા થાવ બસ. ખેડૂત એક એવો છે કે હિંમત રાખીને ઊભા થાવ, કોણ દેશે બધું? ભગવાને
જો ખેડૂત રહ્યો ને એ એક જ હિંમત વાળો હે. ખેડૂતને એવી આશા હે કોણ નહીં તો પોર ભગવાન દેશે, બીજા કોઈ તો કોઈ દેવા આવવાના નથી. ઘરમાં હશે ઈ જ ખેડૂત ખાવાનો હોય અને ઘરમાં હશે ઈ જ વાવવાનો હોય. એને તો ખેડૂતને તો કોઈની આશા નથી. ખેડૂતને તો એક ભગવાન સિવાય કોઈની આશા નથી. મારે તો ઈ અને તારે તો ઈ, એટલે ભગવાન સિવાય કોઈની આશા નથી.
તારે તો ઈ
આ બગાડ્યું તો એને પોર આવતું વરસ સુધારશે, તો ખેડૂતને એના આધારે ઊભું થવાનું છે.
હિંમત નથી હારવાની કે ઊભા થઈ જવાનું છે.
હિંમત નથી આવે.
આફત તો આવશે, કુદરતી આફત તો એમાં તો આપણે લાચાર છીએ, બરાબર છે.
વાડીએ આવવાનું મન નથી થતું કોઈને, એમ નથી થતું વાડીએ જાય. વાડીએ આવતા એ આપણો જીવ ભરીને રાખ થઈ જાય. આ જોતા કોઈ ખેડૂત અટાણ હે ને એમ થાય વાડીએ નથી જવું.
ચાર કઈ.